વધુ જાગૃત થાય તે આશયથી પ્રતિવર્ષ 24 જાન્યુઆરીએ સમગ્ર દેશમાં આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસને વધુ ખાસ અને યાદગાર બનાવવા માટે વિધાનસભા ગૃહમાં પણ આજે તેજસ્વીની વિધાનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત વિધાનસભામાં રાષ્ટ્રીય બાલિકા દિવસ ઉજવવામાં આવ્યો હતો. 182 વિદ્યાર્થીઓએ વિધાનસભા સંચાલન કર્યું હતું અને બાલિકાઓ વિધાનસભા અધ્યક્ષ, મુખ્યમંત્રી અને વિપક્ષ નેતા તથા મંત્રી તરીકે કામ કરતી જોવા મળી હતી.
પંચાયતનો વહીવટ તેમના પતિદેવો દ્વારા કરવામાં આવતો હતો, જે આ કાયદાની ભાવના સાથે સુસંગત નથી. માન્ય અધ્યક્ષશ્રી, હું આશા રાખું છું કે હવે જ્યારે 50% બેઠકો અનામત કરવામાં આવી રહી છે, ત્યારે મહિલાઓ નિર્ણય કરવાની પ્રક્રિયામાં પોતે જાતે જ પોતાની ભૂમિકા અદા કરે તે માટેની ખાસ જોગવાઈ કાયદામાં સુનિશ્ચિત કરવા માટે મારું નમ્ર સૂચન છે.
માનનીય સભ્ય શ્રી શ્રેયા ખાચર.
ગુજરાત વિધાનસભા અને રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ તેના માધ્યમથી આજે બાલિકા દિન નિમિત્તે તેજસ્વીની વિધાનસભા માટેની એક વ્યવસ્થા કરવામાં આવી. દીકરીઓએ અનેક નવા વિષયો ઉપર કેટલાક મિનિસ્ટર બન્યા, કેટલાક અધ્યક્ષ, ધારાસભ્ય અને પોતે વિધાનસભા ગૃહની કાર્યવાહી કઈ રીતે કરી શકાય તેની પણ આપણને આનંદ થાય તે પ્રમાણેની તેમણે કાર્યવાહી પૂર્ણ કરી. લોકશાહીની સંસદીય પ્રણાલીની અંદર સંવિધાનની હક અને ફરજ બંને બાબતો લોકો સુધી પહોંચે, દરેક નાગરિક સુધી પહોંચે અને ખાસ કરીને અભ્યાસકાળ દરમિયાન જ જો આ બધી માહિતી મળે તો દેશના નાગરિક પોતાનું કર્તવ્ય સારી રીતે બજાવી શકે. તેમાંય 50% મહિલા આરક્ષણની વ્યવસ્થા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં ગુજરાતમાં આવી અને પછી જ્યારે દેશની સંસદે 33% મહિલા અનામત માટેનો કાયદો સંસદ અને વિધાનગૃહો માટે પારિત કર્યો છે, તો આવનારા સમયમાં મહિલાઓનું પ્રતિનિધિત્વ એ સ્વાભાવિક રીતે વધવાનું છે. તો નવી પેઢીને તે બાબતની પણ જાગૃત કરવામાં આવે તો કુલ મિલાવીને આવનારા સમયની અંદર મહિલાઓ પોતે આગળ આવી શકે તે માટેનું દેશના પ્રધાનમંત્રીશ્રીનું મહિલા સશક્તિકરણનું જે કામ છે તેને આગળ લઈ જવા માટેનું કામ મહિલા અને બાળ વિકાસ વિભાગના માધ્યમથી આજે ગુજરાત વિધાનસભામાં કરવામાં આવ્યું. રાજ્યના મુખ્યમંત્રીશ્રી પણ આ બાલિકાઓને પ્રોત્સાહિત કરવા માટે પ્રત્યક્ષ રીતે હાજર રહ્યા, જેથી કરીને આજે અનેક બાબતો જૂની જે હતી, ખાસ કરીને મહિલાઓનો, દીકરીઓનો જન્મદર ઓછો હતો અને તત્કાલીન મુખ્યમંત્રી તરીકે આજે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ ત્યારે હતા અને તેમણે એક અભિયાન હાથ ઉપર લીધું હતું કે દીકરીનો જન્મદર કઈ રીતે વધી શકે, દીકરીને કઈ રીતે બેટી બચાવો બેટી પઢાઓ એનું જે અભિયાન લીધું હતું તેના જે પોઝિટિવ પરિણામો આજે દેખાઈ રહ્યા છે અને વધુ સશક્તિકરણ કરવા માટેનું એક ઓર અભિયાન રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે પણ આ કાનૂનના માધ્યમથી લીધું છે હાથ ઉપર.
ગુજરાત સરકાર મહિલા અને બાળ વિકાસ વિભાગ અને વિધાનસભાના સંયુક્ત ઉપક્રમે આજે તેજસ્વીની વિધાનસભાનું વિધાનસભા ગૃહમાં આયોજન કરવામાં આવ્યું હતું. એ જ રીતે સમગ્ર ગુજરાતમાં કોર્પોરેશનમાં આઠે આઠ મહાનગરપાલિકામાં જનરલ બોર્ડ અને આપણા જિલ્લાઓમાં 33 જિલ્લાઓમાં સામાન્ય સભાનું આયોજન કર્યું હતું. એકી સાથે એક જ સમયે આ કાર્યક્રમ ચાલુ થાય અને પૂર્ણ થાય એવું સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું. અને તેજસ્વીની વિધાનસભામાં આપણી જે અમદાવાદ સમરસ છાત્રાલય છે એ છાત્રાલયની વિદ્યાર્થીનીઓ તેમજ અમારી જે બાલિકા પંચાયત છે એ બાલિકા પંચાયતની સમગ્ર ગુજરાતમાંથી એ દીકરીઓ તેમજ કિશોરીઓ અને ગાંધીનગરની દીકરીઓ, આમ કુલ 182 દીકરીઓ અહીંયા પાર્ટિસિપેટ થઈ હતી અને ખૂબ સરસ રીતે દીકરીઓએ આ વિધાનસભામાં ભાગ લીધો હતો. દીકરીઓ માટે ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, એટલે દીકરીઓ ખૂબ સરસ રીતે એમાં પાર્ટિસિપેટ થઈ છે. વિધાનસભા તેજસ્વીની વિધાનસભાનું જ્યારે આયોજન થયું ત્યારે બાલિકા પંચાયત જે ગુજરાતમાં અમે 13 જગ્યાએ બનાવી છે, એ 13 જગ્યાના જે બાલિકા પંચાયત છે એનો એક લોગો પણ તૈયાર કરવામાં આવ્યો હતો અને એ લોગોનું પણ વિમોચન આજે કરવામાં આવ્યું છે.
આજે અમે વિધાનસભામાં બોલાવ્યા તે બદલ હું સૌનો આભાર માનું છું. આજે હું મારો અનુભવ કહું તો આજે આપણે જોવા જઈએ તો આવા બધા પદ ઉપર બેસવા માટે ઘણી બધી ચૂંટણીઓ લડવી પડે છે અને આજે અમે અમારા આજે રાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે આજે અમને અહીં બેસવાનો અને અમને મોકો મળ્યો એ બદલ હું ખૂબ ગર્વ અનુભવું છું. આ વાત મારા પરિવાર, મારા ગામ અને મારા કચ્છ જિલ્લા માટે ખૂબ જ ગર્વની વાત કહેવાય. આપણે જોવા જઈએ ને તો મહિલાઓ પાસે સત્તા હોય છે પણ વ્યવસ્થા નથી હોતી. તેમની પાસે સત્તા હોય પણ તેમનું જે કાર્ય હોય તે તેમના પતિ, પિતા કે ભાઈ એ લોકો કરતા હોય છે. પણ આજે હું તેમને સંદેશ આપું છું કે એ બધું તમારી પાસે સત્તા છે તો તમે તેનો ઉપયોગ કરો અને તમે પણ આ વિધાનસભા સુધી પહોંચવાનો એક પ્રયત્ન કરો.
આજનો અનુભવ મારો મુખ્યમંત્રી બનવાનો ખૂબ જ સારો રહ્યો અને મારા માટે એ બહુ ગર્વની વાત છે કે મને ચૂંટાયા વગર જ સીએમની પોસ્ટ મળી. ભલે એક દિવસ માટે પણ હું સીએમ બની એ વાતનો મને ખૂબ જ ગર્વ છે અને હું એ વસ્તુથી ખૂબ જ ખુશ છું. અને મારો અનુભવ આજનો, હું બધી જ દીકરીઓને પહેલાં તો રાષ્ટ્રીય બાલિકા દિવસની શુભેચ્છાઓ પાઠવું છું અને બધી જ દીકરીઓને એ ઉપદેશ આપું, સંદેશ આપું છું કે દીકરીઓએ શિક્ષિત બની અને આપણે પંચાયતી રાજમાં ભાગ લેવો અને રાજકીય રીતે સક્રિય બની અને વિધાનસભા સુધી પહોંચવું જોઈએ.
વીએનએસજીયુમાં રામ જન્મભૂમિ ઇતિહાસ ભણાવાશે, જેમાં રામ જન્મભૂમિ ઇતિહાસનું સર્ટિફિકેટ કોર્સ શરૂ કરાશે. એકેડેમિક કાઉન્સિલ બેઠકમાં.